તમારો એક પ્રશ્ન છે, ગુણ એટલે શું? આચાર્ય મમ્મટ કાવ્યપ્રકાશની અંદર કાવ્ય ગુણની વ્યાખ્યા આપે છે. શૌર્ય વગેરે જેમ આત્માના ધર્મ છે તેમ ગુણ એ કાવ્યના આત્મા રસના ધર્મ છે. ગુણ રસોનો ઉત્કર્ષ કરે છે અને રસ સાથે નિયત સંબંધે જોડાયેલા રહે છે. શૌર્ય જેવા ધર્મ જેમ આત્માના છે, બાહ્ય આકૃતિના નથી, તેમ માધુર્ય વગેરે ગુણ રસના છે, વર્ણના નહીં. વર્ણ એટલે શબ્દ. સમુચિત વર્ણ રચનાથી એ વ્યક્ત થાય છે ખરું, પણ એથી એને કેવળ વર્ણ પર અવલંબતા ગણી શકાય નહીં. એટલે ગુણનું સાચું સ્થાન રસની સાથે જ રસને અનુકૂળ થવામાં રહેલું છે. મમ્મટ ગુણના ત્રણ પ્રકાર આપે છે: માધુર્ય, ઓજસ અને પ્રસાદ. આપણે કહીએ ને પ્રાસાદિક વાણી છે, ઓજસ્વતી વાણી છે, મધુર વાણી છે, એવું આપણે કહીએ છીએ ને, તો એ ગુણ છે. વર્ણ એટલે શબ્દ, એ જો યાદ રહેશે તો આ સમજાશે. મમ્મટ ગુણના ત્રણ પ્રકાર આપે છે: માધુર્ય, ઓજસ અને પ્રસાદ. મમ્મટના આ ગુણ પ્રકારો એણે આપેલી ગુણની વ્યાખ્યાને અનુરૂપ છે, કારણ કે ગુણ રસના ધર્મો છે અને રસાસ્વાદમાં સામાજિકના હૃદયની જ ત્રણ પ્રકારની અવસ્થા છે: ધૃતિ, દીપ્તિ અને પ્રસન્નતા. ધૃતિ એટલે ગલિત ત્વમ, હૃદયનું આર્દ્ર થવું. ચિત્તને દ્રવીભૂત કરતા આહ્લાદક તત્વને મમ્મટ માધુર્ય ગુણ કહે છે અને એને સંભોગ શૃંગાર, કરુણ, વિપ્રલંભ શૃંગાર અને શાંતમાં ઉત્તરોત્તર વિશેષ પ્રમાણમાં રહેલ ગણે છે. આ ધૃતિ. પછી ચિત્તને વિસ્તારનાર દીપ્તિમય સ્થિતિને મમ્મટ ઓજસ કહે છે. દીપ્તિ એટલે આત્મવિસ્તૃતિ, ચિત્તનું પ્રજ્વલન. એમના મતે ઓજસ ગુણ મમ્મટના મતે ઓજસ ગુણ વીર, બીભત્સ અને રૌદ્રમાં ક્રમશઃ વિશેષ પ્રમાણમાં હોય. જો દરેક ગુણને રસ સાથે સીધો નાતો છે.
સૂકા લાકડામાં જેમ અગ્નિ ફેલાઈ જાય કે સ્વચ્છ જળ સહસા સર્વત્ર પ્રસરી રહે, એમ ચિત્તને વ્યાપી દેતા ગુણને મમ્મટ પ્રસાદ કહે છે અને એને બધા રસમાં રહેલો ગણે છે. પ્રસાદ પ્રાસાદિક બધે જ હોય. આ રીતે મમ્મટ ભિન્ન ભિન્ન રસોના ધર્મ રૂપે ગુણને કલ્પે છે. મમ્મટ ભિન્ન ભિન્ન રસોના ધર્મ રૂપે ગુણોને કલ્પે છે. ગુણને રસના ધર્મ તરીકે વર્ણવવામાં આવે છે, પણ એ વ્યંજિત તો થાય છે વર્ણ, વર્ણ વિન્યાસ અને સમાસથી. આથી ગૌણ ભાવે શબ્દગુણ, અર્થગુણ એવા શબ્દ પ્રયોગ કરી શકાય એમ મમ્મટ કહે છે. સાંભળતા વેત અર્થબોધ કરે એ શબ્દો અને સમાસ રચના એ પ્રસાદ ગુણના વ્યંજક છે એવું પણ એ કહે છે. કાવ્યમાં ગુણનું સ્થાન શું એની પણ મમ્મટે બહુ જ વિગતે વાત કરી છે. તો આ તમારે તો માત્ર સંજ્ઞા રૂપે જ પૂછાય છે એટલે આટલું તમને કાફી છે. બાકી આ પુસ્તક છે, તપસ્વી નાંદીનું પણ પુસ્તક છે જ.